નમસ્કાર મિત્રો, yojna ane mahiti YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. સૌ મિત્રોને જણાવવાનું કે ગરીબ કલ્યાણ મેળો જે 27 સપ્ટેમ્બરથી દરેક જિલ્લામાં યોજાવાનો શરૂ થઈ જશે, જે મેળામાં કેટલાક સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપરથી ઓનલાઈન સાધન કીટ માટે ફોર્મ ભરેલા છે, તેમજ ઈ કુટીર ઉપરથી ભરેલા છે, તેમજ કેટલાક ખેડૂત મિત્રો જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરેલા છે અને કેટલાક લોકો હવે ભરવાના છે, તેમની અરજીઓ મંજૂર થઈ જશે, તેઓને આ ગરીબ કલ્યાણ મેળાની અંદર આપવામાં આવશે. તેમજ કેટલાક લોકોના આવાસ યોજના પણ મંજૂર થયેલ છે, તેમનો પણ કદાચ આ કાર્યક્રમમાં સમાવેશ કરવામાં આવશે. જેમને મંજૂર થઈ ગયા છે એમને મંજૂરી પત્ર પણ મળી જશે, તેમજ અન્ય યોજનાઓનો પણ લાભ મળી જશે. મિત્રો, yojna ane mahiti YouTube ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો.